ઘટના ખૂબ જ નિંદનીય છે, ખૂબ જ દુઃખનીય છે અને ખૂબ જ ગંભીર ઘટના છે. આ ઘટના જ્યારે મને પહેલી વખત જાણવા આવી ત્યારે મને પણ રડવું આવ્યું હતું અને અહીંયા કોઈ પણ વિદ્યાર્થીઓ ઊભા છે એને પણ રડવું આવી જાય એવી ઘટના છે. આ ઘટના છે એ અમે અત્યારે વર્ણવી નથી શકતા, પણ આ ઘટનાની અંદર વિદ્યાર્થીઓનું અપહરણ થયેલું છે, એમના પર રેગીંગ થયેલું છે, એમના પર મારામારી થયેલી છે, એમના પાસેથી પૈસાની માંગણી પણ થયેલી છે. અને આ જે સંપૂર્ણ ઘટના છે એ ઘટનાની અંદર જે આરોપીઓ છે અથવા તો એ મેડિકલ ફિલ્ડ સાથે જોડાયેલા જ લોકો છે કે તેના દ્વારા સંપૂર્ણ ઘટના દરમિયાન નશાકારક પદાર્થનું સેવન કરવામાં આવતું હતું, એ પણ ખૂબ જ નિંદનીય છે.
નશાકારક પદાર્થની વાત કરી રહ્યા છો, કેવા પ્રકારના નશાકારક પદાર્થ જે છે એનો ભાવિ ડૉક્ટરો જે છે એ ઉપયોગ પણ કરી રહ્યા છે અને આ જ કારણે અન્ય ડૉક્ટરો ઉપર રેગિંગ કરી રહ્યા છે, શું કહેશો?
આ ખૂબ જ નિંદનીય વસ્તુ છે. આની અંદર તો એક તપાસનો વિષય છે, એની અંદર હું વધારે ના કહી શકું, પરંતુ સરકારશ્રી છે એના ઉપર મને સંપૂર્ણ વિશ્વાસ છે કે આની અંદર સંપૂર્ણપણે એમના દ્વારા યોગ્ય અને નિષ્પક્ષ એક તપાસ કરવામાં આવશે એવો મને સંપૂર્ણ વિશ્વાસ છે અને સરકારશ્રી એના ઉપર ખરા ઉતરશે એનો અમારા વિદ્યાર્થીઓને પણ વિશ્વાસ છે. આખીર અમારી એક જ માંગ છે કે વિદ્યાર્થીને ન્યાય મળવો પડે. આજે આ એક વિદ્યાર્થી સાથે આવું થયું છે, આવનારા સમયની અંદર કોઈ પણ વિદ્યાર્થી સાથે થઈ શકે. જો આજે સરકારશ્રી દ્વારા યોગ્ય પગલાં અથવા તો કોઈ પણ કાયદાકીય યોગ્ય પગલાં નહીં લેવામાં આવે તો આવનારા સમયની અંદર વિદ્યાર્થીઓ છે એ વધારે હેરાન થશે અને આવનારા સમયની અંદર એક સારો ડૉક્ટર મળવો મુશ્કેલ થશે. એટલે અમારી તો આશા પણ છે અને અમારો વિશ્વાસ પણ છે કે સરકારશ્રી દ્વારા યોગ્ય પગલાં લેવામાં આવશે.
ગઈકાલે રાત્રે 6 તારીખના રોજ આશરે 10:30 આજુબાજુ હું કોલેજના રીડિંગ રૂમમાંથી બહાર નીકળી અને મારા મિત્ર ડૉક્ટર અવનને મળવા જતો હતો, ત્યારે કોલેજની બાજુમાં આવેલા સર્કલે મારા તે બેચના એક સિનિયર ડૉક્ટર બલભદ્રસિંહ ગોહિલે મને ઊભો રાખી અને બળજબરીપૂર્વક એની ગાડીમાં બેસાડી અને મારા જે કલીગ ડૉક્ટર ઈશાનને બોલાવવા માટે કહ્યું અને એમણે મનાઈ કરી હતી કે કોણ બોલાવે છે અને શા માટે બોલાવે છે એને જાણ ના કરતો. ડૉક્ટર ઈશાન આવ્યા બાદ એણે એને પણ બળજબરીપૂર્વક ગાડીમાં બેસાડી અને તેનો ફોન જપ્ત કરી લીધો હતો. ત્યારબાદ તેણે ભાવનગરના વિવિધ રસ્તા અમને ફેરવી ગાડીની અંદર અને હિલ ડ્રાઈવ એરિયામાં અવાવરું જગ્યાએ લઈ જઈને ગાડીમાંથી બહાર કાઢીને ટોટલ 8 લોકો, 8 અલગ અલગ લોકોએ અમને અમારી સાથે મારપીટ કરી હતી અને એ લોકો સતત ગાંજાનું અને સિગરેટનું સેવન કરતા હતા અને અમને પણ કરવા માટે ફોર્સ કરતા હતા. આ સિવાય અલગ અલગ પ્રકારની ગાળો કે જે આપણે જાહેરમાં બોલી બી ના શકીએ એવી કન્ટિન્યુઅસ ગાળો દીધી છે અને અમારું શારીરિક અને માનસિક શોષણ કર્યું છે. આ ઉપરાંત બી 10:30થી કન્ટિન્યુઅસ 3થી 4 કલાક સુધી માર્યા પછી પણ મેડિકલ કોલેજની હોસ્ટેલ, ન્યૂ બોયઝ હોસ્ટેલ જે કાળુભા રોડ ઉપર આવેલી છે, ત્યાંના રૂમ નંબર 501માં લઈ જઈ અને મને ડૉક્ટર આકાશ, ડૉક્ટર ઈશાન અને ડૉક્ટર અમનને ખરાબ ખરાબ ગાળો દીધેલ અને હોસ્ટેલ પ્રિમાઇસીસમાં પણ ગાંજાનું સેવન કરીને અમને માર મારેલ છે. આ બાબતે આજે અમે સરટી હોસ્પિટલમાં દાખલ થયા છીએ અને અમે કોલેજના ડીન શ્રી સુશીલ ઝા સરને તેમજ ભાવનગરના એસપી ડૉક્ટર હર્ષદ પટેલ સરને અરજી કરવાના છીએ આ બાબતે.
કેટલા જણા તમે લોકો શોષણ બન્યા છો?
અમે ત્રણ જણા છીએ શોષણ બનનારા અને જે એ કરનારા હતા એ ટોટલ આઠ લોકો હતા. એમાંના ચાર લોકો છે એ અમારા ઇન્ટર્નશીપના કલીગ હતા. બે લોકો હતા એ અમારા સિનિયર હતા. સિનિયર છે ડૉક્ટર બલભદ્રસિંહ ગોહિલ અને ડૉક્ટર અભિરાજ પરમાર અને એની સાથે કોઈ કાનો અને કોઈ જેડી કરીને એમના બે મિત્રો હતા. અમારા કલીગના નામમાં ડૉક્ટર મિલન, ડૉક્ટર મન, ડૉક્ટર નરેન, ડૉક્ટર પિયુષ, આટલા લોકો હતા.
કઈ કાર હતી આ?
એક વ્હાઇટ કલરની કિયા સેલ્ટોસ હતી અને બીજી વ્હાઇટ કલરની અલ્ટો કાર હતી.